ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મને કરમુક્ત કરવા ભારત તિબ્બટ સંઘના ગુજરાત પ્રાંતના સચિવ હરીશભાઈ મચ્છરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને રજૂઆત કરી. ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મને કરમુક્ત કરવા માટે ભારત તિબ્બટ સંઘના ગુજરાત પ્રાંતના સચિવ હરીશભાઈ મચ્છરે મુખ્યમંત્રીને પત્ર લખતા જણાવ્યું છે કે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બેના દિવસે ગોધરા રેલવે સ્ટેશન પર બનેલી ઘટના ધ સાબરમતી રિપોર્ટ જે ફિલ્મ અને સાંપ્રત ઘટનાઓ સાથે બંધ બેસે છે, જેને સમગ્ર વિશ્વમાં તત્કાલીન ગુજરાત સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતની પ્રજા સામે જૂઠ પ્રપંચ અને ખોટા વિમર્શો ચલાવીને ગુજરાતને બદનામ કરવા માટે કહેવાતા લાલચી કથિત પત્રકાર, રાજકીય રોટલા શેકવા નેતાઓ કોઈએ કશું બાકી રાખ્યું નથી. જ્યારે ઉચ્ચ ન્યાયાલયના ચુકાદા બાદ બધું સ્પષ્ટ થઈ ગયું અને ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મને આવા લેભાગુના ચહેરા પર તમાચો છે. ગુજરાતની અસ્મિતાને ઉજાગર કરનાર ગોધરાકાંડ બાદ ગુજરાત સરકાર તેમજ ગુજરાતની જનતાએ ઘણું સહન કર્યું છે, ત્યારે આ ફિલ્મને કરમુક્ત કરીને ગુજરાતની જનતામાં વધુમાં વધુ સત્ય સુધી પહોંચાડવા માટે ગુજરાત સરકારને મદદરૂપ થાય તેવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મને કરમુક્ત કરવા માટે પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે.